નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો ક્યારે આપવામાં આવશે તેની તારીખ જાહેર કરવામાં આવી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. અઢારમા હપ્તાની તારીખ કન્ફર્મ કરવામાં આવી છે. તહેવારમાં કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. વડાપ્રધાન મોદી પાંચ ઓક્ટોબરે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જાહેર કરશે. તમને જણાવી દઈએ કે સત્તરમો હપ્તો અઢાર જૂને રિલીઝ થયો હતો. જોકે આ યોજના હેઠળ મોદી સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપે છે. જોકે આ અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં પાંચ ઓક્ટોબરે જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને બાર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હાલ રાજ્યમાં ફરી એક વખત ચોમાસું જામ્યું છે. વિદાય વેળાએ ભારે પવન સાથે મેઘમહેર જોવા મળી રહી છે. ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બસો ને બાર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ તાપીના વ્યારામાં સવા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે સોનગઢમાં સવા છ ઇંચ વરસાદ વરસ્યો છે. જૂનાગઢના વિસાવદરમાં છ ઇંચ અને ભાવનગરના ઘોઘામાં પણ છ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પાક નુકસાની સહાય આપવા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે થયેલ પાક નુકસાની અંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતો માટે સહાયની જાહેરાત આગામી બે દિવસમાં જ થઈ શકે છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કહ્યું છે કે બે દિવસમાં ખેડૂતોને સારા સમાચાર મળશે. ભારે વરસાદના કારણે પાક ધોવાણ અને જમીન ધોવાણના સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં નુકસાનીમાં સહાયની જાહેરાત કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત માટે આગામી અડતાલીસ કલાક અતિ ભારે. હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી, જોકે દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કર્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. એમાં પણ દક્ષિણ ગુજરાતના શહેરો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદ અને જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેરાસિટામોલ સહિત ત્રેપન દવા ગુણવત્તા પરીક્ષણમાં નિષ્ફળ. પેરાસિટામોલ સહિત ત્રેપન અલગ અલગ દવાઓ ગુણવત્તા પરીક્ષણમાં ફેલ થઈ છે.
સીડીએસસીઓના નવીનતમ અહેવાલમાં ઘટસ્ફોટ થયો છે. જો તમે પણ ડોક્ટરની સૂચના વિના દવા લેતા હોવ તો સતર્ક થઈ જજો. સેન્ટ્રલ ડ્રગ્સ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશને પેરાસિટામોલ સહિત ત્રેપન દવાની યાદી જાહેર કરી છે, જે તમામની ગુણવત્તા પરીક્ષણમાં નિષ્ફળ રહી છે. આ યાદીમાં કેલ્શિયમ, વિટામિન ડી થ્રીની ટેબ્લેટ સહિત ડાયાબિટીસ, હાઈ બીપી વગેરેની દવાઓ પણ સામેલ છે. જોકે આ દવાઓનું ઉત્પાદન મોટી કંપનીઓ દ્વારા કરાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિ પહેલાં સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ. તહેવારોની સિઝન ફરી એકવાર શરૂ થતાં પહેલાં જ સોનાની કિંમતમાં વધારો જોવા મળ્યો છે. દિલ્હીના બુલિયન માર્કેટમાં ગુરુવારે સોનાની કિંમત ચારસો રૂપિયા વધીને અઠ્યોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના રેકોર્ડ સ્તરને પાર કરી ગઈ છે. ઉલ્લેખનીય છે કે બુધવારે સોનાની કિંમતમાં વધારો થયો હતો. સોનું નવસો રૂપિયા વધીને સત્યોતેર હજાર આઠસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવી શિક્ષણ નીતિને કારણે પાઠ્યપુસ્તકોમાં ફેરફાર. ધોરણ એકથી આઠમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જૂના પુસ્તકો રદ કરીને ઓગણીસ નવા પુસ્તકો લાગુ કરાશે. શિક્ષણ વિભાગે ધોરણ એકથી આઠ માટે મોટો નિર્ણય લીધો છે. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી વિવિધ વિષયોમાં કોર્સ બદલાશે. ગુજરાતી, ગણિત અને વિજ્ઞાન સહિતના વિવિધ વિષયોના પુસ્તકો તમામ માધ્યમોમાં બદલાશે. ઓગણીસ પુસ્તકો રદ કરીને નવા લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ Yojna હેઠળ રાજ્યમાં વધુ બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ આવાસ બનાવાશે. પીએમ આવાસ Yojna ગ્રામીણમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ગુજરાતને આપવામાં આવેલા ચોપન હજાર લક્ષ્યાંક સામે આ યોજનાના અમલીકરણમાં ગુજરાતની શ્રેષ્ઠતા અને લાભાર્થીઓની વધુ સંખ્યાને ધ્યાને લઈને કેન્દ્ર સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલયે વધારાના બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ આવાસોનો લક્ષ્યાંક પીએમ એવાય ગ્રામીણ માટે ફાળવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ જેટલો અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી બોતેર કલાક રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. જોકે નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદની સંભાવના પણ તેઓએ વ્યક્ત કરી છે. ત્રણથી પાંચ ઓક્ટોબરમાં પણ ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાલ કલ્યાણ વિભાગની બહેનોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે બાળ કલ્યાણ વિભાગની બહેનો સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. પગાર વધારાની માંગ સહિતના અનેક પડતર પ્રશ્નોની માંગણી સાથે મહિલાઓએ સરકાર સામે મોરચો માંડ્યો છે અને ઉગ્ર વિરોધ કર્યો હતો. આશરે બસોથી વધુ બાળ કલ્યાણ વિભાગની કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ હતી. તેઓના જણાવ્યા અનુસાર છેલ્લા આઠ વર્ષથી કોઈ જ પગાર વધારો કરાયો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છમાં હળવા ભૂકંપનો ફરી એકવાર આંચકો અનુભવાયો. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ સાત નોંધાઈ છે. જોકે વહેલી સવારે છ વાગ્યાને સત્યાવીસ મિનિટે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જોકે રાપરમાં આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિ માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યમાં નવરાત્રિના તહેવારને લઈને સુરત પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું હતું કે શહેરમાં પાર્ટી પ્લોટ અને સોસાયટીમાં ચાલતા ગરબામાં રાત્રિના બાર વાગ્યા સુધી જ સ્પીકર વગાડવાની મંજૂરી છે. જોકે આ દરમિયાન મહિલાઓની સેફ્ટી માટે she team તૈનાત કરાશે. આ વર્ષે ડ્રોન અને ઘોડેસવાર દ્વારા પણ સુરક્ષા રાખવામાં આવશે. જોકે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ કહ્યું હતું કે નવરાત્રિ તહેવાર દરમિયાન ગરબા આયોજકોએ લાયસન્સ બ્રાન્ચના ફોર્મની શરતો અને નિયમોનું પાલન કરવું પડશે. આ સાથે જ તેમને વીમો પણ લેવો ફરજિયાત રહેશે. તેમજ સીસીટીવી કેમેરા, ડોક્ટર, ઇમરજન્સી સેવાની વ્યવસ્થા સહિત ફૂડ સ્ટોલ ખોલનારાએ ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી પણ મેળવવાની રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.